પારડી હાઇવેથી LCBએ દારૂ ભરેલું પિકઅપ ઝડપી પાડ્યું, આઠ પોઈન્ટ ઓગણસિત્તેર લાખનો મુદ્દામાલ જપ્ત કરાયો. વલસાડ એલસીબી પોલીસે દારૂની હેરાફેરી કરતો પિકઅપ ટેમ્પો ઝડપી આઠ પોઈન્ટ ઓગણસિત્તેર લાખનો મુદ્દામાલ જપ્ત કર્યો છે. સેલવાસથી ગેરકાયદેસર દારૂ ભરેલો પિકઅપ ટેમ્પો સુરત તરફ લઈ જવામાં આવી રહ્યો હતો, ત્યારે બાતમીના આધારે પારડીથી ઝડપી પાડવામાં સફળતા મેળવી છે. વલસાડ એલસીબી પોલીસ પેટ્રોલિંગમાં ફરતી હતી ત્યારે પિકઅપ ટેમ્પોમાં સેલવાસથી ગેરકાયદેસર દારૂ લઈ પલસાણા સુરત તરફ જઈ રહ્યો હોવાની બાતમી મળી હતી, જે આધારે પોલીસે પારડીમાં પીછો કરીને ઠોસર હોસ્પિટલ સામે હાઈવેના સર્વિસ રોડ પરથી ટેમ્પોને ઝડપી પાડ્યો હતો. જે ટેમ્પોમાં કુલ બે હજાર ચારસો અડતાલીસ દારૂની બાટલીઓ, જેની કિંમત રૂપિયા પાંચ લાખ ચોસઠ હજાર ચારસો એંસીનો દારૂ હતો. સાથે જ પિકઅપ ટેમ્પો મળીને કુલ રૂપિયા આઠ લાખ ઓગણસિત્તેર હજાર ચારસો એંસીનો મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો છે. પોલીસે ઘટના સ્થળેથી ટેમ્પો ચાલક પ્રવીણ ઉર્ફે લોટન સુરેશભાઈ પાટીલ, જેમની ઉંમર પચાસ વર્ષ અને સનસિટી રો હાઉસ, ડિંડોલી, સુરતના રહેવાસી અને ક્લીનર વિજય ઉર્ફે નાના નામદેવ પાટીલ, જેમની ઉંમર છેતાલીસ વર્ષ, ગ્રીન પાર્ક સોસાયટી, કામરેજ, સુરતના રહેવાસી, એમને ઝડપી પાડ્યા છે. પ્રાથમિક પૂછપરછમાં ખુલ્યું છે કે આ દારૂનો જથ્થો ગણેશ બાબુરાવ પવાર, જે પલસાણા, તથા તેનો માણસ મોકલ્યો હતો, જેથી પોલીસે બંનેને વોન્ટેડ જાહેર કરી તેની શોધખોળ શરૂ કરી છે.
અમારી લાઈવ ન્યૂઝ ટ્વેન્ટી ફોર ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપ સુધી સૌથી પહેલાં પહોંચે.